મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે રાજ્ય મંત્રીમંડળની બેઠક મળી હતી. આ બેઠકમાં લેવાયેલા મહત્વપૂર્ણ નિર્ણય અંગે માહિતી આપતા પ્રવક્તા મંત્રી શ્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં શૈક્ષણિક વર્ષ 2025-26 અંતર્ગત શાળા પ્રવેશોત્સવનું કાર્યક્રમ આયોજન આગામી તારીખ 26થી 28 જૂન 2025 દરમિયાન કરવામાં આવ્યું છે. આ સાથે રાજ્યમાં વરસાદની સ્થિતિ, કોરોનાના કેસ, આગામી રથયાત્રા અને આરોગ્ય સંસ્થાઓને નાણાકીય સત્તા આપવા અંગેની માહિતી પણ આપવામાં આવી હતી.
આંકડા સતત ઘટતા ગયા છે અને ગઈકાલે 64-65ની આજુબાજુના કોરોનાના નોંધાયેલા કેસો છે. ડિસ્ચાર્જનો આંકડો પણ ઘટી અને આશરે 500-600ની આસપાસ આવી ગયો છે. અને જે હોસ્પિટલાઇઝ, જે મૃત્યુનો આંક છે, આમાં નથી થયો કોઈ પણ. 14 જેટલા લોકો ત્યાં હોસ્પિટલાઇઝ હતા, જેની અંદર 2 ઓક્સિજન ઉપર, એક બાયપેપ ઉપર ને એક વેન્ટિલેટર ઉપર હતું. ચોમાસાનું આગમન થયું છે, એમાં આપણો જે સરેરાશ વરસાદ છે એ ટોટલ 2022માં 1037 હતો, 2023માં 948 હતો, 2024માં 1263 હતો અને 2021માં 186 પોઈન્ટ, 2025માં એટલે ચાલુ વર્ષે 186.51 mm જેટલો વરસાદ થઈ ચૂક્યો છે, જે સિઝનના 21.15% જેટલો થાય છે. રાજ્યમાં સિઝનના કુલ વરસાદ માં 0થી 50 સુધી 19 તાલુકા, 51થી 125 71 તાલુકા, 126થી 250 102 તાલુકા, 151થી 552 તાલુકા, 501થી 1007 તાલુકામાં આ વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યમાં રિજિયન વાઇઝ વરસાદ જો જોઈએ તો કચ્છમાં સરેરાશ વરસાદ 483 mm છે, એની સામે 104.60 જેટલો વરસાદ થઈ ચૂક્યો છે. એટલે સિઝનનો જે કુલ વરસાદ કચ્છમાં થવો જોઈએ એની સામે 21.65% વરસાદ થયો છે. ઉત્તર ગુજરાતમાં 719ની જે સરેરાશ છે એની સામે 107.08 વરસાદ થઈ ચૂક્યો છે. 14.90% વરસાદ સરેરાશ આ વખતનો થઈ ચૂક્યો છે. સત્તા નહોતી એને 1 લાખ સુધી કરીએ છીએ. જિલ્લા સિવિલ સર્જનને પણ સત્તા નહોતી એની 2 લાખ કરીએ છીએ. મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટને મેડિકલ કોલેજમાં પણ આ કોઈ પણ પ્રકારની સત્તાઓ નહોતી, એ આપણે એ સત્તાઓ આપીએ છીએ. સાથે આ ઉક્ત ખરીદી હેઠળ જે કરવાની સત્તા છે તો એ સમિતિ જે આપણે ફોર્મેટ કરીએ છીએ એમાં પીએચસીમાં હેડ ઓફિસ, મુખ્ય મેડિકલ અધિકારી ઇન્સ્ટિટ્યુશન સીએચસીની અંદર સુપ્રિન્ટેન્ડન્ટ અધ્યક્ષ તરીકે, મેડિકલ ઓફિસર સભ્ય તરીકે, એકાઉન્ટન્ટ સભ્ય તરીકે, જિલ્લા હોસ્પિટલ, ઉપ જિલ્લા હોસ્પિટલમાં સિવિલ સર્જન, સીડીએમઓ અધ્યક્ષ, આરએમઓ સભ્ય, એડમિન ઓફિસર સભ્ય સચિવ, મેડિકલ કોલેજ, મેડિકલ કોલેજ હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ અધ્યક્ષ તરીકે, એચઓડી સભ્ય તરીકે, આરએમઓ સભ્ય તરીકે અને એકાઉન્ટ ઓફિસર, આ પ્રકારની સમિતિઓ આ પ્રકારનો ખર્ચો કરવાની આપણે એમને સત્તા આપીએ છીએ. આ વખતે પણ દર વખતની જેમ રથયાત્રા આપણા રાજ્યની અંદર જુદી જુદી જગ્યાએ યોજાવાની છે ને જુદી જુદી જગ્યાએ લોકો ભગવાન જગન્નાથને લગભગ નગરપાલિકાથી લઈ અને અમદાવાદ સુધી જગન્નાથની જે મુખ્ય રથયાત્રા આપણી જે નીકળે છે, જે 148મી છે, એમાં 25 જૂને ભગવાન શ્રી મોસાળ સરસપુર ખાતેથી જમાલપુર નીચ મંદિર ખાતે પરત થવાના છે. 27મી જૂને જમાલપુરથી રથયાત્રાનું પ્રસ્થાન થવાનું છે. 27મી જૂને માનનીય અમિતભાઈ શાહ સાહેબ મંગળા આરતી કરશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહિંદ વિધિ કરશે. ગુજરાત સરકાર, ગુજરાત પોલીસ, સ્થાનિક જનો અને ઘણા બધા સ્વયંસેવકોના અથાગ પરિશ્રમથી આ રથયાત્રા સમગ્ર દેશમાં આપણી પ્રચલિત બની છે. ઓરિસ્સાની અંદર જગન્નાથ મંદિરમાં જે યાત્રા નીકળે છે એના પછીની બીજી આ આપણી ભવ્ય યાત્રા અમદાવાદ મુકામે નીકળી રહી છે. આમાં સઘન ચેકિંગ, સર્વેલન્સ, શંકાસ્પદ જણાય એવા લોકો, શખ્સો માટે કાયદેસરની આપણે કાર્યવાહી પણ કરી છે. પ્રોહિબિશનથી લઈ જુગાર, આર્મ્સ એક્ટ સહિતના વિવિધ કેસો પણ કર્યા છે. હજારોની સંખ્યામાં પોલીસ જવાનો, સ્વયંસેવકો આ યાત્રાને સફળ બનાવવા માટે દિવસ રાત સેવા ફરજ બજાવી રહ્યા છે. પરંપરાગત સુરક્ષા પદ્ધતિ ઉપરાંત સીસીટીવી, ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ પણ આપણે કરી રહ્યા છીએ. આ વર્ષની રથયાત્રામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા ક્રાઉડ એલર્ટ, ફાયર એલર્ટ ઉપરાંત એન્ટી ડ્રોન સિસ્ટમ પણ સુરક્ષા માટે આપણે તહેનાત કરી છે. ઋતુમાં મળેલી કેબિનેટમાં 25, 26, 27 દરમિયાન જે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ છે, 26, 27, 28મી જૂન દરમિયાન જે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ છે એની અંદર સરકારી પ્રાથમિક, સરકારી અને અનુદાનિત માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ્સમાં પ્રવેશોત્સવનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં આંગણવાડી, બાલવાટિકામાં અને ગત વર્ષે બાલવાટિકામાં ન પ્રવેશ લીધો હોય એવા બાળકોને ધોરણ 1માં તેમજ ધોરણ 9 અને ધોરણ 11માં શાળા પ્રવેશ કરાવવામાં આવે છે.
ગયા વખતથી જ આ નિર્ણય લીધો કે આપણે કેવળ ધોરણ 1માં નહીં, પરંતુ ધોરણ 9 અને ધોરણ 11માં પણ આ શાળા પ્રવેશોત્સવ વાળો કાર્યક્રમ જે કરીએ એના થકી આપણને ટ્રેકિંગ, એટલે કે ધોરણ 12ની અંદર ભણતું વિદ્યાર્થી છેક સુધી આપણે ટ્રેક કરી શકીએ અને ડ્રોપઆઉટ રેશિયો એ વિવિધ તબક્કે એને ઘટાડવાનું કામ અને ઘટાડવા માટેનો આ નવતર પ્રયોગ ગયા વર્ષથી આપણે ચાલુ કર્યો છે. ચાલુ વર્ષે પણ એ જ પ્રમાણે આપણે આયોજન કર્યું છે.